Okha મંડળ દેવભૂમિ દ્વારકા રાસગરબા સાથે દેશભક્તિના રંગમાં રંગાયું હતું. દરેક ગરબી સાથે લોહાણા મહાજનવાડી ખાતે રઘુવંશી ખેલૈયા સાથે દરેક રઘુવંશી રાષ્ટ્રધ્વજ સાથે રાષ્ટ્રગાન કર્યું હતું. આતશબાજી કરી ઓપરેશન સિંદૂરની સફળતાને વધાવવા પીએમ મોદીને શુભકામના પાઠવી હતી. એશિયા કપમાં ભારતની ટીમે પાકિસ્તાનને ધૂળ ચાટતું કરતા તેની ખુશીમાં મહાજનવાડી ખાતે આતશબાજી કરી ડબલ ખુશી મનાવાઈ હતી. ઓખા મહાજન સાથે રઘુવંશી મહિલા મંડળની બહેનોએ ખૂબ સારી જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સામાણી. અમારા દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઓખા શહેરમાં સમસ્ત રઘુવંશી સમાજ અને રઘુવંશી મહિલા મંડળના સહયોગથી આયોજિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસમાં આપ બે હજાર પચીસનો આજે સાતમો દિવસ. હું આપ સૌને સાતમા દિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની મહેચ્છા મુજબ આજે બાલિકાઓને સિંદૂર થીમ ઉપર રાસ કરાવવામાં આવ્યો હતો અને દેશ અને સમાજના દરેક આગેવાનો, ભાઈઓ, બહેનો એ રાષ્ટ્રધ્વજને માન આપી રાષ્ટ્રગાન કર્યું હતું. સમાજના આગેવાનો, ભાઈ બહેનો દ્વારા રાષ્ટ્રધ્વજ હાથમાં લઈને બાલિકાઓને રાસ કરાવવામાં આવ્યો હતો. આજે ત્રિપલ ખુશી ભેગી થઈ છે. ન પહેલું નવરાત્રિ મહોત્સવ, બીજું સિંદૂર સ્વાભિમાન યાત્રા અને ત્રીજું ઇન્ડિયા અને પાકિસ્તાનના મેચમાં ઇન્ડિયા જીતી ગયું છે. જય જલારામ.
વંદે માતરમ, જય જલારામ, જય રઘુવંશ. આજ રોજ આપણા ગુજરાત રાજ્યના ગૃહમંત્રીશ્રીની એક અપીલને ધ્યાનમાં લઈ અને જે આપણા કાશ્મીરના પહેલગામમાં પાકિસ્તાની ત્રાસવાદીઓ દ્વારા ધર્મ પૂછીને જે હત્યા કરવામાં આવી હતી, તેમાં કેટલી આપણી બહેનોના સિંદૂર ઉજળાઈ ગયા હતા, કેટલી માતાઓની કુખ ઉજળાઈ ગઈ હતી, ત્યાં એના જવાબમાં આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારાના અડગ નિશ્ચય અને નિર્ણયથી અને આપણી ત્રણેય પાંખોના જવાનો દ્વારા જે ઓપરેશન સિંદૂર હાથ ધરવામાં આવ્યું અને ફક્ત ત્રેવીસ મિનિટની અંદર પાકિસ્તાનને હાથ જોડવામાં મજબૂર કરી દીધું કે આ ઓપરેશન બંધ કરવામાં આવે. તેમાં તેઓના ત્રાસવાદી અડાઓ નાશ કરવામાં આવ્યા, વિમાની મથકો નાશ કરવામાં આવ્યા અને એક સુંદર જવાબ મળ્યો અને વિશ્વએ પણ નોંધ લીધી આપણા ભારત વર્ષની કે ભારત વર્ષ છે એ ક્યાંય કોઈ ત્રાસવાદી પ્રવૃત્તિ સહન કરવા માટે તૈયાર નથી અને જે કોઈ જેવો દેશ જેવો જવા એટેક કરવાનો પ્રયત્ન કરશે તેવી જ એને જવાબ આપવામાં આવશે. અને આપણે એના આપણા જવાનોને પ્રોત્સાહિત કરવા માટે થઈને અને આપણા યશસ્વી વડાપ્રધાનશ્રીને આપણે એક સપોર્ટ કરવા માટે થઈને આજરોજ ઓખા લોહાણા મહાજનવાડી ખાતે દેશભક્તિની થીમ ઉપર આપણે સૌ રાસ રમ્યા છીએ. એમાં ખાસ કરીને આપણી રઘુવંશી માતાઓ અને બહેનો દુર્ગા સ્વરૂપ જ્યારે રમતી હતી ત્યારે એવો આભાસ થઈ રહ્યો હતો કે આપણા પંટાંગણની અંદર માર્ગ દુર્ગા માતા અને ભારત માતાનો એક સાથે રાસ થઈ રહ્યો હોય. અને એ જ રીતે આપણા યુવાનો અને વડીલો દ્વારા પણ આજે દેશભક્તિના થીમ ઉપર આપણે રમવામાં આવ્યું. તો સૌ રઘુવંશી ભાઈઓને વિનંતી છે કે આપણા આ જે થીમ હતી એમાં આપણે આજ આપણા ત્રણેય જ પાંખોના જવાનોને આપણે પ્રોત્સાહિત કર્યા છે અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈને પણ આપણે એક અપીલ કરીએ છીએ કે આપ જે નરેન્દ્રભાઈ આપ આગે બઢો, હમ અમારે સાથ હૈ. આજરોજ એક સોનામાં સુગંધ ભળે એવી વસ્તુ એ થઈ છે કે જે ઓપરેશન સિંદૂરની જે સફળતાની નોંધ જ્યારે વિશ્વએ લીધી છે, એવી જ રીતે એશિયા કપની અંદર હિન્દુસ્તાનની ટીમ દ્વારા પાકિસ્તાનની ટીમને ધૂમ ચટાડી અને ઓપરેશન સિંદૂર જાણે પૂર્ણ સ્વરૂપ આજે પૂરું થયું હોય એવું લાગે છે. વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.